દેવશયની અગિયારસ, દેવશયન એકાદશી, હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ ધાર્મિક તહેવાર છે. આ દિવસે ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં જઈને ચાર મહિના માટે શયન કરે છે. આ સમયગાળો ચાતુર્માસ તરીકે ઓળખાય છે. દેવશયની અગિયારસનું મહત્વ. એક. વિષ્ણુ શયન આરંભ. આ દિવસે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે. તેઓ કારતક સુદ એકાદશી, પ્રબોધિની એકાદશી સુધી નિદ્રા પધારતા માનવામાં આવે છે. બે. ચાતુર્માસની શરૂઆત. ચાતુર્માસ દરમિયાન ધર્મ, ઉપવાસ, વ્રત અને તપશ્ચર્યા માટે અનુકૂળ સમય માનવામાં આવે છે. દિવ્ય કાર્યો જેમ કે લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ આ સમય દરમિયાન ટાળવામાં આવે છે. ત્રણ. આધ્યાત્મિક ઉપવાસ અને ભક્તિ. ભક્તો આ દિવસે એકાદશી વ્રત રાખે છે. ભગવાન વિષ્ણુનું પૂજન, ભજન અને કથા શ્રવણ થાય છે. પાપોથી મુક્તિ અને મોક્ષપ્રાપ્તિ માટે આ દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચાર. પૌરાણિક કથાઓ. કહેવામાં આવે છે કે દેવતાઓ પણ ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુની આરાધના કરે છે. ભક્તિપૂર્વક એકાદશીનું વ્રત કરવાથી અઢાર પ્રકારના પાપનાશ પામે છે. શું કરવું જોઈએ? ઉપવાસ અથવા ફળાહાર કરવો. ઓમ નમો નારાયણાય જપ કરવો. શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવો. દાન, પુણ્ય અને ગૌસેવા. દેવશયની અગિયારસ ભક્તિ, તપ અને આત્મશુદ્ધિ માટે એક પવિત્ર અવસર છે. આ દિવસથી જ ભગવાન શયન પામે છે, એટલે આ દિવસથી ચાતુર્માસ શરૂ થાય છે, જે ધાર્મિક જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઓમ વિષ્ણુ દેવાય નમઃ.